હમણાં નૈઋત્યનું ચોમાસું દક્ષિણ પશ્ચિમ આગળ વધ્યું છે અને તારીખ 10 10 11 સુધીમાં મુંબઈમાં આવી પહોંચશે. મુંબઈમાં દક્ષિણ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લો લાઇંગ એરિયામાં જલભરાવ થવાની શક્યતા રહેશે અને તારીખ 12 સુધીમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થશે. કેટલાક ભાગમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 21મીએ એક ડીપ ડિપ્રેશન બંગાળ ઉપસાગરમાં એ અરસાની આજુબાજુ બનશે. અરબ સાગરમાં પણ લો પ્રેશર બનશે અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં, જમીની ભાગમાં પણ લો પ્રેશર બનશે. ગંગા જમનાના મેદાની વિસ્તારોમાં પણ લો પ્રેશર બનશે. આ મધ્ય ભાગમાં થતા લો પ્રેશરના કારણે તારીખ 21 જૂન બાદ જે વાહન આવશે બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં એ એકબીજા ભટકાઈ પડશે અને 21 જૂન બાદ રાજ્યના ઘણા ભાગોમાં પણ વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 21 જૂન બાદનું ચોમાસું વધારે ભેજગ્રાહી બનશે. જી, કેટલું મિનિટ?